લોકો પ્રત્યે શોક વ્યક્ત કર્યો. સમગ્ર ગૃહે મૌન રહીને શ્રદ્ધાંજલિ આપી. જ્યારે પીએમ મોદીએ રાજ્યસભામાં કહ્યું કે દેશ જોઈ રહ્યો છે, અસત્ય ફેલાવનારાઓમાં સત્ય સાંભળવાની તાકાત નથી. વિપક્ષના વોકઆઉટ વચ્ચે પીએમ મોદીએ કહ્યું કે આ લોકો ઉપલા ગૃહનું અપમાન કરી રહ્યા છે. વિપક્ષે ગૃહનું અપમાન કર્યું, મેદાન છોડીને ભાગવું એ વિપક્ષનું નસીબ છે. સમાચારમાં આગળ વાત કરીએ રથયાત્રાની. રથયાત્રાના વિવિધ પ્રસંગો માટે ભગવાનના વાઘા આભૂષણ તૈયાર કરવામાં આવ્યા છે, ત્યારે ભક્તો પણ તેના દર્શન કરી શકે તે માટે ભગવાનનું મામેરું ભક્તોના દર્શન માટે જગન્નાથ મંદિરે મૂકવામાં આવ્યું. બુધવારે સવારે વાતે ગાતે મંદિર ખાતે મામેરું લાવવામાં આવ્યું. જેઠ વદ અમાસથી લઈ ત્રીજ સુધીના ભગવાનના વાઘા અને આભૂષણ અર્પણ કરવામાં આવ્યા. મંગળવારના દિવસે મોસાળ સરસપુર ખાતે યોજવામાં આવ્યું હતું. ખાસ કરીને જગન્નાથ મંદિર ખાતે મામેરા લઈ ભક્તો આવ્યા હતા અને હર્ષની લાગણી જોવા મળી હતી.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા અને મામેરું આજે મંદિરમાં લાવવામાં આવ્યું છે, ત્યારે ગજરાજ સહિત તમામે તમામ ભજન મંડળીઓ હોય કે પછી મામેરાના લોકો અત્યારે અહીંયા જે કહી શકાય કે મામેરું લઈને મંદિરમાં પહોંચ્યા છે. એક વિશેષતા હોય છે, ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા મામેરું છે અને સાથે જ આજે મામેરું છે. મહારાજ, શું કહેશો?
જગન્નાથજી મંદિરના યજમાનો દ્વારા આજ ભગવાન જગન્નાથજીને મોસાળું અર્પણ કરવામાં આવી રહ્યું છે અને આ ત્રણેય દિવસના ઉત્સવના આ યજમાનો દ્વારાના વસ્ત્ર અર્પણ કરવામાં આવશે.
ચોક્કસ આપ જોઈ શકો છો, અહીંયા મામેરું પણ રહ્યું છે, ત્યારે અત્યારે લોકો મામેરામાં લઈને ભગવાનના આભૂષણોને લઈને મંદિરમાં આવી રહ્યા છે. ઢોલ નગારા સાથે, બેન્ડ બાજા સાથે, હાથી અને એટલે કહી શકાય કે ગજરાજની સાથે અત્યારે મંદિરમાં આવી રહ્યા છે અને મંદિરમાં જે મામેરું છે તે પરવામાં આવી રહ્યું છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ.